Rajkot સિવિલ હોસ્પિટલનો વધુ એક વિડીયો વાયરલ થયો, જ્યાં દર્દી સારવાર માટે આવ્યા અને ડોક્ટરોએ આરામ ફરમાવતા જોવા મળ્યા. દર્દીના સગા દ્વારા ડોક્ટરને જગાડી સારવાર આપવા જણાવ્યું, ત્યારે પણ ડોક્ટર ઊંઘમાં જ ફાઇલ વાંચતા જોવા મળ્યા. રાત્રે ફરજ બજાવતા ડોક્ટરો અનેક વખત વિવાદમાં આવી ચૂક્યા છે. જોકે વાયરલ વિડીયોની Gujarat First પુષ્ટિ નથી કરતું.
દિયો સાહેબને દિયો. સાહેબ થાકી ગયો ને 24 કલાક નોકરી કરીને. હાજી સાહેબ, દિયો ભાઈને, સાહેબને દિયો. હવે આટલી નીંદર કરી આ સાહેબ, તો આ પેશન્ટને કાંઈ લવારે કઈ. હે સાહેબ, થાકી ગયા હો?
ના ના, બોલો.
હા બેસ ભાઈ, હા બેસ. 24 કલાક ખેતી તો સાહેબ કોઈ પણ માણસ થાકી જાય. આ રહ્યું કાગળ.
કોને મારે?
પેશન્ટને દાખલ કરો એટલે મેડિકલ ઓફિસરે એવું કીધું કે પેલા હાડકાના જે દેખાડ દો, કંઈક બેસબોલનો ધક્કો મારેલો છે છોકરાને. આ છોકરાને મારેલો હે. ક્યાં માર્યું છે સાહેબને ક્યાં? આ આખું ખોજી ગયું છે જો.
એક છે સોનોગ્રાફી.
નહીં તો મેડિકલ ઓફિસરે કીધું એ કરાવ્યું એને.
શું મેડિકલ ઓફિસરે કરે કીધું એ કરે?
એક્સરે કરાવ્યું.
એક્સરે અને સોનોગ્રાફી બંને લખ્યું છે.
ફોટા પડાવવાનું સામે.